સને 2023ના વર્ષમાં પ્રણવભાઈ પ્રવીણભાઈ પટેલ, રહેવાસી મોગરી, તાલુકો જિલ્લો આણંદનાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આ અગાઉ તેમની કંપનીમાં કામ કરતા કર્મચારી જનની થંબીદુરા યાદવ, રહેવાસી અમદાવાદ અને હાલ રહેવાસી આણંદ તથા લંડનનાઓએ તેમની કંપનીના ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કરી, તેમના મોબાઈલનો ઉપયોગ કરી, મોબાઈલ નંબરનો ઉપયોગ કરી, તેની કંપનીમાં જે વ્યક્તિઓ ફરજ બજાવતા નથી તેઓના ખોટા સર્ટિફિકેટ મેળવી અને આ સર્ટિફિકેટના આધારે તે વ્યક્તિઓ વિદેશ જતા રહેલા છે અને સરકારશ્રીને નુકસાન પહોંચાડેલ છે. તે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનાની જાણ થતાં જ આરોપી લંડન નાસી ગયેલા હતા. આ ગુનાની તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજી પુરાવાઓ એકત્રિત કરેલા હતા, પરંતુ આરોપી નહીં મળી આવતા નામદાર કોર્ટમાંથી સીઆરપીસી કલમ 70 મુજબનો વોરંટ મેળવી ત્યાર પછી આરોપીને ધરપકડ કરવા માટે એલઓસી જાહેર કરવામાં આવેલી હતી. આ એલઓસીના આધારે તારીખ 12/5/2023-25ના રોજ આરોપી જનની થંબીદુરા યાદવ લંડનથી અમદાવાદ આવતા ઇમિગ્રેશન વિભાગે તેને આ એલઓસીના આધારે પકડેલ અને વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા વિદ્યાનગર પોલીસ દ્વારા તેનો કબજો મેળવી સદર ગુનાના કામે અટક કરવામાં આવેલા છે. સદર આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી જરૂરી દસ્તાવેજી પુરાવા એકત્રિત કરવા, આ ગુનાના મૂળ સુધી પહોંચવા માટે તારીખ 17/5/2023-25 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે. આ તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજી પુરાવા એકત્રિત કરેલા હતા. જે વ્યક્તિઓએ ખોટા સર્ટિફિકેટના આધારે વિદેશ ગયેલા હતા તેવા 24 જેટલા સર્ટિફિકેટ તપાસના કામે કબજે કરવામાં આવેલા હતા. જે લેપટોપ અને જે કોમ્પ્યુટર તપાસના કામે કબજે કરેલા હતા એમાં 64 જેટલા સર્ટિફિકેટ આપેલા હોવાની હકીકત.